તો અંજારની અંજાર નગરપાલિકા દ્વારા સામાન્ય સભામાં વિરોધ પક્ષ નેતાઓએ આક્રમક દેખાવ કર્યો છે. અંજાર નગરપાલિકા મધ્યે યોજાયેલ ત્રિમાસિક સામાન્ય સભામાં ટોટલ 23 એજન્ડાઓનું વાંચન કરવામાં આવ્યું હતું, જે સંદર્ભમાં વિકાસના કામોમાં વિરોધ પક્ષ દ્વારા જાહેરમાં સમર્થન આપવામાં આવ્યું હતું. આવો જોઈએ શું છે સમગ્ર વિગત. Story report by Ranabhai, Anjar.
Voting કરો આમાં.
અંજારનો ઉત્સવ હતો.
આમાં વોટિંગ કરો. પંકજભાઈ કઈ તને ખર્ચો માંગ્યો છે?
ગણેશ
કાઉન્સિલર પાસે હું વોટિંગ માંગુ છું સાહેબ. આ ખર્ચો મંજૂર કર્યા પહેલા કાઉન્સિલર વોટિંગ કરે.
નવરાત્રી હોય, ગણેશ મહોત્સવ હોય, હમણાં તાજેતરમાં મોરબમાં રાજેન્દ્રસિંહ હમણાં તાજેતરમાં મોરબમાં 108 લાઇટ સમગ્ર મોરબના રૂટ ઉપર નગરપાલિકા દ્વારા લગાવવામાં આવી હતી.
આ તો આવે એમાં કોઈ તમે ઉપકાર નથી કરતા, એ તમારી ફરજ છે. પણ આ રૂપિયા તમે ખોટા મંજૂર કરો છો. આમાં એને નથી લીધાને તમે કરો છો. ઈ તમે એને કેવું હતું કે ભાઈ, આ સફાઈનો આટલો ખર્ચ છે, એ ના પાડે? જે વ્યક્તિ 7 કરોડનો ખર્ચો કરતો હોય એ 2,33,000માં ના પાડે?
નગરપાલિકા કોઈ પણ આયોજનને પોતાનું સમજીને આયોજનમાં સહભાગી થાય.
આ સહભાગી અમે હતા, નગરપાલિકા અંજાર આખું સહભાગી હતું.
તો તમારે
પણ એમાં તમે જે ઠરાવ કર્યો છે ને,
તમારા પાસે
એ તમે એને જે ટકા
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.